નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના સુપ્રસિદ્ધ ગાયક કલાકાર એવા Dilip Thakor ને તો આપ સબ જાણતા હશે. તો સિંગર Dilip Thakor ચાહકોને મનોરંજન કરાવવા માટે લવ અને બેવફાના ગીતો લઈને આવતા હોય છે અને દર્દીલા ગીતો ચાહક મિત્રોને તેમના ખૂબ જ પસંદ પણ આવતા હોય છે. તો Dilip Thakorનો ચાહક વર્ગ ખૂબ જ મોટો હોવાથી તેમના દરેક સોંગ યુટ્યુબમાં લાખો અને મિલિયનમાં પણ વ્યૂઝ જતા હોય છે. તો મિત્રો, Dilip Thakor એક જબરજસ્ત નવું લવ રોમેન્ટિક અને બેવફા ગીત લઈને આવવા જઈ રહ્યા છે. તે સોંગની વાત કરીશું તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરી દો. તો Dilip Thakorના આવનારા નવા સોંગનું ટાઇટલ છે કે દર્દોની આપી દે દવા. સોંગના શબ્દો પરથી લાગે છે આ જબરજસ્ત એક દર્દભર્યું અને બેવફા ગીત હશે. આ ગીત હરજીત પાનસરે લખ્યું છે, જ્યારે મ્યુઝિક નિત્યેશ કાપડિયાએ આપેલું છે. આ સોંગમાં ડિરેક્ટરની વાત કરીએ તો ડિરેક્ટર છે શંકર ઠાકોર બોરીસિયાવાલા. આ સોંગમાં આર્ટિસ્ટની વાત કરીએ કે બોબી કલ્પેશ, નિત્યા કાપડિયા વગેરે કલાકારો જોવા મળવાના છે. તો Dilip Thakorનું જબરજસ્ત નવું ગીત દર્દોની આપી દે દવા ઝનકાર મ્યુઝિક યુટ્યુબ ચેનલમાંથી ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે. તમને આ સોંગ જોવાનું ગમશે કે નહીં ગમે એક કમેન્ટ કરીને તમારું મંતવ્ય.